ભલો મારી જોગમાયા. પછી આવે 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 મારા મૂળ ધરાઈના પાદરમાંથી મારી રૂડિયાની મહાણી મેલડી આવે આવે. મારી જોજે એક દી તારા રૂડિયાનો વ્યવહારો જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં, નહીં. મારી એક દી તારા રૂડિયા ગઢવીનું પુનારથ મારી ખૂટવા દેતી નહીં. મારી કુંગડાની વસતીની માલપા મારી રૂડિયાની મહાણી મેલડી મેલડી. મારી જગત જગત માથે મારી તારી સિવાય અમારા એ અમારા રાખના બાવડા મારી કોણ જાલે જાલે. મારી તારી સિવાય અમારું રાખનું બાવડું એ જાલીન મારી કોણ મારી આ દુનિયા બતાવે. મારી રૂડિયાની મહાણી મેલડી મેલડી. મારી જોજે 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 મારી મેલડી જોજે જોજે જોજે. મારી આ મેલડીના માંડવાની માલપા મારી રૂડિયાની મહાણી તને ટકોરો કર્યાનો વદાડ હોય નહીં. મારી મેલડીને ટકોરો નો હોય. મારી આજ ટકોરો કરતા હાલી નીકળા નહીં તેજી મન રૂડિયા ગઢવીની મેલડીને કોણ માને માને માને. ભગત કાળિંગો કરવાનું કે આઈ ઢાલે છે. આ માતાજી માતાજી, આ બધાય તારા નાના નાના બાળક કહેવાય મારી રૂડિયાની મહાણી મેલડી મેલડી. મારી પારકા ગામને સીમાડે લઈ જઈ મારી શેતરતી નહીં મારી રૂડિયાની મહાણી મેલડી મેલડી મેલડી. મારી જોજે તારો રૂડિયો મેલીને વયો ગયો મારી ગુંગળાની વસતીમાં, પણ જોજે તારા રામલાને કોઈ દી એકલો મેલતી નહીં મારી મહાણી મેલડી મેલડી મેલડી. મારી વેળા આજ વેળા આવે તારું મધરી રાતનો ટાણું બને મારી રૂડિયાની મેલડી કદી રમત માંડે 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 માંડે. એ યાદ જોવી હોય તો જોઈ લો મારી રૂડિયાની મેલડીના એ ભાખેલા કોઈ દી ભોયે પડે નહીં પડે નહીં પડે નહીં પડે ન. મારી રૂડિયાની મહાણીનું મેલડીનું એક દી ભાખેલું કોઈ દી કોઈ દી કોઈ દી એ યાદ ભોયે પડે તેદી મન એ યાદ વરતેજના પાદરમાં આવેલી મન રૂડિયાની મેલડીને કોણ માને માને. આજ માંગો માંગો મારી ગોહિલની વસતી આજ માંગો ઈ એ કરી નો દઉં તેદી મન રૂડિયાની મહાણીને કોણ તાજમ ભરે આજ વરતેજના પાદરમાં.
મારી માયા જોતી નથી, ધન દોલત જોતું નથી, પણ મન ગરીબને બતાવો બતાવો બતાવો, મન મેલડી બતાવો બતાવો. મન મેલડીને ઓશિયાળો ટકોરો કોઈથી કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, નહીં. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ વરતેજના પાદરમાં જો એકાવન એકાવન ખોળિયાનો ધૂણાવું ને તો તો ભલામણા મૂળ ધરાઈના પાદરની મારી પાસે મારી રૂડિયા ગુંગડાની મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. જગત મેલે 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 મેલે, ભાયું મેલે, ભાંડરું મેલે, પણ મન મેલડીને જાયલું બાવડું મેલવાનો વદાડ નો હોય નો હોય. આવે આવે મારા મૂળ ધરાયના પાદરમાંથી મારી રૂડિયાની મહાની મેલડી આવે, અડધી રાતે આવે આવે. આજે અડધી રાતના ટાણે કોઈ દુખિયો આવી ટકોરો કરે, હું હવા વેતની નાગણી બની મારા મૂળ ધરાયના હિમાલય ડોલવા મળે, ડોલવા મળે, મારી રૂડિયાની મહાણી ડોલવા મળે.
હું રૂડિયાની મહાણે બોલું.
મામા.
રાવળદેવ બોલીને બીજું બોલું તો મને મેલડીને ખોટ પડે હો. હે રાવળદેવ, હાન કીધેલું ભલામણા અને આવું જો માહોલ ફેરવી ન નાખું તો મને મેલડીને ખોટ પડે ભલામણા.
આમા
એ રાવળદેવ વાસેલું તો હાવ વાસે. હે રાવળદેવ, વગર વાણાનું ધરમ શું હો.
આમા હા
રાવળદેવ એક વાર બોલું જગતની માઇલ બાપ પાળું નહીં તો મને મેલડીને ખોટ પડે ભલામણ.
મામા.
આ તો એનો ભાવ પાળીને આવી, હે એનો ભાવ પાળીને આવ્યો. હે રાવળદેવ, હું આજ મહાણી ભલામણ આજ બોલું અને જગતની માઇલ બાપ પાળતી ન આવું તો મને મેલડીને ખોટ પડે.
મામા
હે આજ એવું બોલતી જાઓ. એટલે ઝુક જાય ઝુકનો પાયો જાય, હે ઝુક જાય ઝુકનો પાયો જાય. જો આમ જો આ ધક્કો છે ને, જો ભલા માણા જો ઠેઠ લેકીન જો નો દેખાવા દો, મેલડી બોલતી જાવ જા. હે ભલા માણા આવો ને આવો ઠાઠ ફેરીને જો ફેરવું ને જો વર્તેશની માલ તો માનજે મહાણી બોલી.
મામા
હે બોલતો માં એક ત્રણ બનાય. ભલા માણા નો બીજું બોલવું હોય. અને રાવળદેવ વગાડો તો ભલા માણા ધૂણા ઉણા તો મને મેલડી ખોટ પડે.
મા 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 મા. આજ જગતનો સ્વર બનાય, માણાનો સ્વર બનાય, પણ મારી રૂડિયાની મહાણીનો સ્વર કોઈથી થવાય નહીં, થવાય નહીં, થવાય ન, થવાય ન.
હું બોલતી જાઉં, દુનિયા જે નાખો નાખીને વહી જાય. આ વાડીની માલપા જો, આ વાડીની માલપા જો વસ્તીને જો ઓછો ટકોરો કરવા દઉં તો મને મેલડીને ખોટ પડે. અને રાવળ દેવા મેલડી જાગી અને જો આજ હોય હો જગાડી જાવ ને તો માનજે રૂડિયાની બોલી. જા. અરે ભલા માણ આમ જો આ મેલડીના છે છે અને આમ જો જીવન જાય તો કોને હું હાથ લાંબો કરવા દઉં તો મને મેલડીને ખોટ પડે. આજ ભલા માણા બોલે ને બીજું ન બોલવું હોય.
ભલે માડી.
ભલા માણા આમ જો લેતી જાવ, હાવણો વાળતી જાવ હોય મહાણી શું રાવળ દેવ વાણું વાળવા દઉં.
આમાં
હે નકર આ દુનિયા માલપા દોડી એને દોડી આયા.
હા
હે ભલા માણા હે હી મેલડી નહીં પણ એનું શીખોતરું જબરું છે જગતની માલપા ટશોરો ટકોરો નો થવા દે.
આમાં
ભલા માણા એટલે આવે કે નો આવે? હે તો ઉતર ને.
આવે આવે મારી રૂડિયાની મહાની મેલડી બોલાવે એટલે આવે. જગતમાં કોઈ માણાના ઓશિયાળા રવા દેતી નહીં મારી રૂડિયાની મહાણી મેલડી મેલડી. મારી રાખજે રાખજે એક દી તારા બનાવીને રાખજે મારી રૂડિયાની મહાણી મેલડી મેલડી. આ તો આ તો ટકોર કાળી નાગણી કહેવાય, આને ટકોરા હોય નહીં, મારી મેલડીને ટકોરા નો હોય નો હોય. મારી ટકોરો કરે મન કોઈ દુખિયો માણા આવી ટકોરો કરે, હું મૂળ ધરાઈના પાદરમાં મારા લીમડાના પાદરમાં મન જોયું જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારી મારું ગરીબ રાખલું પાલિયું તારા બાજમાં આવેલ છે, આવેલ છે, આવેલ છે દેવી. મારી મારું ગરીબનું પાણિયું તારા ભાગમાં આવ્યું આવ્યું, મારી મેલડી એક દી આવ્યું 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 આવ્યું. મારી ભાઈઓ બાયુ બાયુ કરી એમ આવડ જાત ગયા તા દેવી દેવી દેવી. મારી પણ મારી તું હારે હોય તો અમારા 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 જયા બાવડા મેલતી નહીં મારી રૂડિયાની મહાણી મેલડી મેલડી.
મેલડી મેલડી મેલડી. મારી લખેલું દુનિયા વાતે પણ વગર લખેલું વાતે મારી રૂડિયાની મહાની મેલડી વાતે વાતે વાતે.
હે
મા મા મા
હાલવા દો દેવ.
આ મારી સુખમાં હાંભરે સાહેબી, મન દુઃખ પડે તેજ હાંભરે મારી રૂડિયાની મેલડી હાંભરે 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 હાંભરે. જોઈ લો જોઈ લો એક દી વર્તેજના પાદરમાં અડધી રાતે મારી રૂડિયાની મેલડીની રમત જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો. સાહેબ, જગતમાં છે ઈ તો ટપોરલ કાળી નાગણી છે મારી નાજ, અને આને ટકોરો થાય ને, અને જો અડધી રાતે કદાચ જો આ વાડીની મારી પાસે જોવું હોય તો જોઈ લેવાની સૂજ. અડધી રાતે જો હવા વેતની નાગણી બની જો આ વાડીની મારી પાસે કંઈક લડાપો ન માંડી જાય ને તો તો ભલા મણા મારી મૂળ ધરાઈના પાદરમાં મારી રૂડિયાની મહાની મેલડી નો હોય હો.
એ રાવળ દેવ, નાગણીઓ સગલીઓ આયા કરે ભલા માણા. જો એસી વર્ષની ડોહી થઈને જો આવીને ઊભી ન રહી જાવ ખાટલે તો મને મેલડી ખોટ પડે ને દેવ.
મામા
ભલા માણા એસી વર્ષની ડોહી થઈને આવું હોય ભલા માણા ભાવો પડે દેવ. અને ભલા માણા ભાવ અને જગતની માલ પર ટોશું ખાવા દઉં તો જ મને મેલડીની ખોટ પડે ને.
મામા જહો
હે આને મેં કીધેલું હોય, હે તું આય અને જો આવું અને તારો માંડવો જો ભલા માણા એકવાર જો જમાવું ને તો મને મેલડીની ખોટ પડે.
ભલાઈ મારી ભલાઈ.
એટલે તું ક્યાં ધૂણાવું બોલ, કોને ધૂણાવું બોલ? હે વગાડો દેવ.
ચૌદ હોળ બનાય. હે અહીંયા તો લાવી એનું ધર્મ નથી. હે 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 એને તો હાલનો બધા નો એ ઉતરે કે ન ઉતરે? શું ભલા માણા વગાડો દે. એ હા ભાઈ, અને આમ જોઈ આડાવળું હોય ને એ પાછી લેતી જાઓ. હા, આડાવળું પાછી લેતી જાઓ. વગાડો દે.
મા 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 એક દી મારી તારા એ ભાખેલા મારી રૂડિયાની મહાની મેલડી ના કોઈ દી ભોયે પડે નહીં, પડે નહીં, પડે નહીં. આજ મારા ભાખેલા ભોયે પડે તેથી મન એ મને અઢી ઈટના મંડાણની દેવી મન રૂડિયાની મેલડી ના કોણ માને માને. મન જોવી હોય તો એક દી ધોયા આવજો મારા મૂળ ધરાઈના પાદરમાં, મારા અઢી ઈટના મંડાણમાં બેઠેલી મારી રૂડિયાની મેલડી બોલે બોલે બોલે. આજે એક વાર બોલું, એક વાર બોલું ને અને ભલામણા એકવી વખત પૂછવાની છૂટ, એ એકાવન વખત કદાચ પૂછવાની છૂટ, પણ જો એકનો એક જવાબ ન આપે ને તો તો મારી રૂડિયાની મહાની મેલડી નો હોય બા.
હન ગાયા પેલા જો ગાય દઉં તો હું મેલડી કેવાવ ભલામણા. હન ઈ ગાય ને હું ગાવ તો તો મારામાં શું ભલામણા. હન વગર ગાયે ગાય દો ઈ મહાણી શું ભલામણા. એ આ બેઠા ને એના ચાર ના ઘરે દીકરા નથી એવું મેલડી બોલતી જાવ ભલામણા. ટેકું હાલે ટેકું બવે વર્ષ કામ નથી થતા હું મેલડી બોલું. રાવળ દેવ કદાચ મારી જગ્યાને મારી પાલે આવે ભલામણા. કીધું ઝાડ નો હોય એમાં હાથ નવ બનાય અને અગિયાર પૂરા ન કરવા, પાંચ પૂરા કર ભલામણા. રાવળ દેવ ખમા બોલું પછી મારે મર માસવાનો વદાડ નો હોય રાવળ દેવ. અને આમ જો રાવળ દેવ મરાનું લેણું લો પાછી મહાણી છું. અને એક ભેહુની ગોવાળી વાહે આયેલી મહાણી છું. એક સારણના નેહડાનું ધરમ છું. બોલીને બીજું બોલું તો જ મને મહાણી ખોટ પડે.
રાવળદેવ, દુનિયાની દેવ તો એક તાવા લે. ભલા માણા એકે ગામડું એવું નહીં હોય કે મારા નામના તાવાનો હોય. પણ રાવળદેવ, શું નવી પેઢીનો વ્યવહાર? નવ નવ પેઢીથી ભૂખી હતી, પણ આ ધૂનવા વાળાએ મને જમાડી દીધો.
મામા.
રાવળદેવ, અને કદાચ આજ આવી હોય અને મેલડી બોલે નહીં તો તો મારે આવું નકામું ને. હે, જો પસા પસા કિલોમીટર જો ગાડીઓ ફેંકતો હોય રોજ અને આવી અને જો ખમા કેવા ન આવું તો જ મને મેલડીને ખોટ પડે ને.
મામા.
અને હું બેઠી હોય જગતની માલપા અને ઓશાળો આહુડું પડવા દઉં હે તો તો મને મેલડીને ખોટ પડે ને.
ન પડે મારી.
હે, એવું બોલતી જાઓ, દુનિયાને ગમે કારણ કામણ કરી લેવાનું એની માથે. જો ભલા માણા એની માથે પડે અને જો એ પેલા જો હામેલા વાળાને સોટી ન જાવ તો મને મહાણીને ખોટ પડે.
મામા.
જા, એવું બોલતી જાઓ, ઝુક જાય ઝુકનો પાયો જાય. જો ભલા માણા ચાલેલા બાવડા મૂકું તો મને મહાણીને ખોટ પડી જાય ને. રાવળદેવ, રૂડિયાનું ધરમ શું હો? એટલે આ જગ્યાની મારી પાસે આવ્યું છું, આ તાનો ભાવ સાંભળીને આવી છું. હું તો ભાવ નહીં પૂછી આવી. અને ભલા માણા એનો ભાવ જો કોઈ દી વિખાવા દઉં તો મને મેલડીને ખોટ પડે ને. રાવળદેવ વગાડો. આ આમ જો રાવળદેવ, માંડવો હોનાનો જા.
મામા.
અને આ આમ જો તામાના પત્ર ઉપર લખતી જાવ જા.
દો.
અને ભલા માણા વાપર્યું અને એમથી જો બે મહિનાની માલ પાછો ચાર ઘણું આપી દો તો માનજે રૂડિયાની બોલી જા.
વાહ.
વગાડો.